Dahod local crime બ્રાન્ચને એક મોટી સફળતા મળી છે. dahod જિલ્લામાં જે નકલી નોટોનું રેકેટ જે છે તે લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યું છે. dahod જિલ્લાના લીંબડિયા ગામેથી લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક મહિલા અને એક પુરુષની અટકાયત કરી છે અને તેઓની સાથે ત્રણ બીજા ઈસમોની અટકાયત કરી છે, જેઓ આ આખું રેકેટ ચલાવતા હતા. આખું જે રેકેટ હૈદરાબાદનો એક યુવક છે હુસેન પીરા, તેઓ દ્વારા dahod જિલ્લામાં ચલાવવામાં આવતું હતું. આ હુસેન પીરા જે છે તે આખી ટોળકીનો માસ્ટર માઇન્ડ હતો, જે અત્યારે તેલંગાણા પોલીસની ગિરફ્તમાં છે અને તે અત્યારે જેલની અંદર છે. પરંતુ જે આ રેકેટ જે છે તે dahod જિલ્લામાં ચલાવતો હતો તે આ એ જ હુસેન પીરા જે છે એની ટોળકીના પાંચ લોકોને અત્યારે dahod લોકલ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. ભારત દેશની અર્થતંત્રને ખોરવતી આ ઘટના છે, જે નકલી નોટ છાપવાનું આખું કારસ્તાન આદિવાસી વિસ્તારમાં ચાલી રહ્યું હતું. dahod જિલ્લાના લીંબડિયા ગામે આ નકલી નોટ છાપવાનું આખું કારસ્તાન ચાલી રહ્યું હતું, તેને લોકલ ક્રાઇમ બ્રાન્ચને દ્વારા જે ખુલ્લું પાડવામાં આવ્યું છે. એક કાચા મકાનમાં જે બે લોકો જે છે તે આખું કૌભાંડ એટલે કે આ રેકેટ જે છે તે ચલાવતા હતા. એક છે કાનજીભાઈ અને તેમની પત્ની અશ્વિનાબેન આખા તમામ રેકેટ જે છે તે ચલાવતા હતા. તેઓ પોતાના જ ઘરમાં આ નકલી નોટ છાપતા હતા. જ્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળતા તેઓ દ્વારા આ સમગ્ર ઘટના જાણવા માટે ત્યાં ઘરે પહોંચે છે, ત્યારે તે પણ ચોંકી ઉઠે છે. ત્યાં નકલી નોટ બનાવવા માટેની તમામ સામગ્રી જોઈને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પણ ચોંકી ઉઠે છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચને રાજસ્થાનથી એવી માહિતી મળે છે કે રાજસ્થાનમાં જે લોકો પકડાયા છે તેઓના ક્યાંક ને ક્યાંક નેટવર્ક જે છે તે dahod જિલ્લામાં પણ અડે છે અને આ લોકો જે છે તે રાજસ્થાન પોલીસને જે પકડાયા હતા તે તમામ લોકો dahod જિલ્લાના છે તેવી બાતમી મળી હતી. ત્યારે dahod લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી દ્વારા એક ઓપરેશન હાથ ધરવામાં આવે છે અને ચાર જેવા સંદિગ્ધ નંબર જે છે તે ટ્રેસ કરવામાં આવે છે. ત્યારબાદ પોલીસ જે છે તે ફતેપુરા તાલુકાના લીમડિયા ગામે જે છે તે ધામા મારે છે અને ત્યાં કાનજીભાઈ અને અશ્વિનાબેનના ઘરેથી એક રંગીન પ્રિન્ટર મળી આવે છે, જેમાં આ લોકો નોટ છાપે છે. એક થ્રેડ મળી આવે છે, એટલે કે જે પાંચસોની નોટ હોય છે તેના ઉપર એક ગ્રીન પટ્ટી જોવા મળે છે, તે ગ્રીન પટ્ટીની થ્રેડ પણ ત્યાંથી મળી આવે છે. એટલે કે નકલી નોટ બનાવવા માટે જેટલી પણ વસ્તુનો ઉપયોગ થાય છે તે તમામ વસ્તુ આ કાનજીભાઈના ઘરેથી મળી આવે છે. ત્યારે પોલીસ કાનજીભાઈ અને તેમની પત્ની અશ્વિનાબેનની ધરપકડ કરે છે અને તેઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચ ખાતે વધુ પૂછપરછ માટે લાવવામાં આવે છે. ત્યારે વધુ પૂછપરછમાં એવા ખુલાસા થાય છે કે કાનજીભાઈ અને તેઓની પત્ની અશ્વિનાબેન હૈદરાબાદનો જે હુસેન પીરા છે તેની સાથે સંપર્કમાં આવે છે અને આ તમામ રેકેટ જે છે ચલાવે છે. તેમની સાથે dahod જિલ્લાના ત્રણ બીજા ઈસમો પણ છે જેઓ આ કૌભાંડમાં એટલે કે આ રેકેટમાં સામેલ છે. ત્યારે પોલીસ જે છે તે તેઓની પણ ધરપકડ કરે છે અને તમામ પાંચ લોકોને પકડીને લોકલ ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવે છે અને તેઓની સઘન પૂછપરછમાં બહાર આવે છે કે જે આ હુસેન પીરા જે છે તે ગુજરાત સહિત સાત એટલે કે કુલ આખા દેશમાં આઠ જગ્યાએ આ નકલી નોટ બનાવવાનું રેકેટ ચલાવતો હતો અને હુસેન પીરાની ગેંગ સાથે આ લોકોના ક્યાંક ને ક્યાંક સંપર્ક હતા અને હુસેન પીરા જ આ લોકોને નકલી નોટ કઈ રીતે બનાવવામાં આવે છે તે તમામ વસ્તુ સમજાવતો હતો. હુસેન પીરા અહીંયા અવર જવર પણ કરતો હતો, પરંતુ તેલંગાણા પોલીસે તેની અટકાયત કરીને અત્યારે તેને જેલ ભેગો કરી દીધો છે. ત્યારે હુસેન પીરા આઠ જિલ્લામાં આઠ રાજ્યોમાં આખું રેકેટ ચલાવતો હતો. ગુજરાત સહિત સાત રાજ્યોમાં તે આખી નકલી નોટ છાપવાનું રેકેટ ચલાવતો હતો. અત્યારે dahod લોકલ ક્રાઇમ બ્રાન્ચે પાંચે આરોપીની ધરપકડ કરીને જે છે સઘન પૂછપરછ હાથ ધરી છે અને તમામના રિમાન્ડ પણ કોર્ટે મંજૂર કર્યા.
Dahod જિલ્લા police L C B P I Sanjay Gameti, P S I S O G Siddharaj Rana અને એમની ટીમોને ટેકનિકલ સોર્સથી માહિતી પ્રાપ્ત થયેલી કે હુસેન પીરા નામનો શખ્સ, જે તેલંગાનામાં ઓગણસાઠ લાખ રૂપિયાની એફઆઈસીએન એટલે ફેક કરન્સી કેસમાં ડિસેમ્બર બે હજાર ચોવીસમાં પકડાયેલો, તેના dahod જિલ્લા ખાતેના સંપર્કો છે. આ બાબત ઉપર ટેકનિકલ કામ કરતા ધ્યાનમાં આવ્યું કે હુસેન પીરા બે હજાર ત્રેવીસના દસમા મહિનાથી dahod જિલ્લામાં આવતો જતો હતો, દાહોદના લોકોને મળતો હતો. મીનવાઇલ રાજસ્થાન પોલીસ દ્વારા જે કેસ દાખલ કરવામાં આવ્યો એ કેસમાં પણ સંલગ્ન લોકોના નામ ધ્યાન પર આવ્યા. ત્યારબાદ આ તમામ બાબતોનું ટેકનિકલ એનાલિસિસ કરતા પોલીસને શંકા ગઈ કે કાનજીભાઈ નામનો ઈસમ જે છે, જે પોતે ફતેપુરા તાલુકાના લીમડિયા ગામમાં રહે છે, ખામજીભાઈ કાનજીભાઈ ખુમાભાઈ ગરાસિયા, જે પોતે એસટીમાં નોકરી કરે છે, એ હુસેન પીરાના મહત્તમ સંપર્કમાં રહેલ વ્યક્તિ હતા અને શંકાની સોય તેમના પર જતા એલસીબીના પીઆઈ એસ જે રાઠોડ દ્વારા તેમના ઘરે પંચોની રૂબરૂમાં રેડ કરતા આશરે એકવીસ હજારની નકલી નોટો, નોટમાં લગાડવામાં આવતો થ્રેડ, આરબીઆઈ ભારત લખેલા એકસો ને તેતાલીસ જેટલા કાગળો, બ્લેક થ્રેડ લગાડેલા આશરે ત્રણસો ને બત્રીસ કાગળો અને જે નકલી નોટો એના ઘરે છાપી હતી એનું એક કલર પ્રિન્ટ ટેસ્ટ પેજ મળી આવેલ. આ કાનજીભાઈ અને એમના પત્નીનાઓની ધરપકડ કર્યા બાદ તેમની પૂછપરછમાં એ ધ્યાનમાં આવ્યું કે દસમા મહિનામાં તેમને મુકેશ પંચાલ નામનો ઈસમ જે છે, સંજેલીના પેથાપુરનો વતની છે, શાકભાજીનું કામ કરે છે, એના દ્વારા તેઓ હુસેન પીરાના સંપર્કમાં આવેલા. પોતે નકલી નોટ ખરીદવાની ઈચ્છા દર્શાવતા આ મુકેશ, અન્ય એનો એક સાથીદાર, એક બીજો મુકેશ કમોડ, કાનજીભાઈ અને હુસેન પીરાનાઓ ભેગા થયા. લીંબડિયા ગામે એમના ઘરે પ્રિન્ટર અને એ સંસાધનો લાવી હુસેન પીરાએ નોટો છાપી. આ નોટો ચકાસણી કરવા માટે તેઓ માનપુર હિલ ખાતે અન્ય એક વ્યક્તિને મળ્યા. તેણે જણાવ્યું કે આ નોટો ચાલશે નહીં, જાડી સાઇઝની છે. ત્યારબાદ આણે ના પાડી કે આ નોટ નહીં ચાલે, એટલે હુસેન પીરાએ એની પાસેથી એંસી હજાર રૂપિયા લીધા સારો કાગળ લેવા માટે અને ત્યારબાદ જતો રહેલો. આજથી આઠેક મહિના પહેલાં હુસેન પીરા જાફર નામના ઈસમ સાથે ફરી પાછો આવ્યો. ફરી પાછા આ લોકો ભેગા થયા અને એમણે નોટો છાપી. એ નોટો પૈકી આ એકવીસ હજારની નોટો પકડાઈ છે, આ કાગળો પકડાયા છે. પ્રિન્ટર બે પ્રકારના આ લોકો યુઝ કરતા હતા અને થ્રેડ સેટ કરવા માટે ઇસ્ત્રીનો ઉપયોગ કરતા હતા. સ્પેશિયલ ક્વોલિટીના કાગળો આ લોકો લાવતા હતા. આ સમગ્ર કાવતરું જે છે આ આઠ રાજ્યોમાં ચાલતું હતું. કેરલા, તેલંગાના, આંધ્રપ્રદેશ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તરાખંડ અને ગુજરાત. મોટાભાગે આ હુસેન પીરા અને એની ગેંગ આદિવાસી વિસ્તારોને, ગ્રામીણ વિસ્તારોને ટાર્ગેટ કરતી હતી. એટલું જ નહીં, એમાંથી જે સ્માર્ટ લાગે એને હૈદરાબાદ ખાતે લઈ જઈ એક એક મહિનાની બાકાયદા આ લોકો તાલીમ આપતા હતા નકલી નોટો કેવી રીતે છાપવી, નકલી નોટ સારી ક્વોલિટીની મળે એના માટે આ લોકો પીડીએફ પ્રોવાઈડ કરતા હતા. એ ઉપરાંત હુસેન પીરા અને એના ટેકનિકલ સાથીદારો જે છે રિમોટ એક્સેસથી એની ડેસ્ક એપ્લિકેશનના માધ્યમથી નોટો છાપવા માટે થઈ અલગ અલગ રાજ્યના લોકોને મદદરૂપ પણ થતા હતા. જે રાજસ્થાનના બે યુવકો જે છે, સુખલાલ સુખરામ અને કમલેશ, જે કમલેશ dahod ખાતે ભાડે મકાનમાં રહેતો હતો, આ બંનેએ પણ હૈદરાબાદમાં એક મહિના જેટલી તાલીમ લીધેલી છે અને ત્યાં પણ નોટો છાપેલી હોવાની હકીકત ધ્યાન પર આવેલી છે. હાલમાં બે આરોપીઓ અશ્વિનીબેન અને એમના પતિ કાનજીભાઈ ગરાસિયાઓની ધરપકડ કરી લીધી છે. મુકેશભાઈ, રાકેશભાઈ અને વિષ્ણુ પંચાલ નાઓને પણ એલસીબી ટીમ દ્વારા પકડી લેવામાં આવેલા છે. હુસેન પીરા જે છે તેલંગાની જેલમાં ડિસેમ્બર બે હજાર ચોવીસના એફઆઈસીએન કેસમાં બંધ છે. એની કસ્ટડી લેવા માટે dahod પોલીસ તજવીજ કરશે. આ ઉપરાંત અન્ય કેટલા લોકોએ આ નોટો લીધી છે, ક્યાં ક્યાં ચલણમાં વાપરી છે અને કેટલા લોકો આ સમગ્ર કાવતરામાં સામેલ છે તે બાબતમાં dahod પોલીસ તપાસ કરી રહી છે. આ કાવતરું આઠ સ્ટેટમાં ચાલતું હોય અને ક્વોલિટી અને તાલીમ વ્યવસ્થા, રિમોટ એક્સેસ આ રીતે ઓર્ગેનાઇઝડ વેમાં ચાલતું હોય, આ દેશની અર્થવ્યવસ્થાને ખોરવી નાખવા માટે એક મોટું કાવતરું ગણી શકાય.
ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચને એક મોટી સફળતા મળી છે. આવનારા સમયમાં હુસેન પીરાની કસ્ટડી લઈને dahod પોલીસ જે છે તે હુસેન પીરાની પણ સઘન પૂછપરછ કરી શકે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચને એક મોટી સફળતા હાથે મળી છે. ધ્રુવ ગોસ્વામી, Gujarat Tak, dahod.